ભાવનગર મહાનગરપાલિકાના દબાણ દ્વારા શહેરના મોખડાજી સર્કલથી લીંબડીઓમાં પણ દબાણ હટાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ વિસ્તારમાં પણ ધાર્મિક સ્થાનોને દબાણમાં આવતા હોવાને પગલે હટાવવામાં આવ્યા હતા. ભાવનગર શહેરમાં મહાનગરપાલિકાએ અનેક દબાણમાં આવતા ધાર્મિક સ્થાનો હટાવ્યા છે, ત્યારે મોખડાજી સર્કલથી લીંબડીયુમાં પણ નાની ધાર્મિક ડેરીને પણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જોકે આ સમયે લોકોના ટોળા પણ એકત્રિત થઈ ગયા હતા. આમ છતાં મહાનગરપાલિકાએ પોતાની કાર્યવાહી ચાલુ રાખી હતી. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા મેગા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં શહેરના બોરતળાવ ધોબી સોસાયટીમાં પણ મોટી કાર્યવાહી કરાઈ હતી. અગાઉ મનપા દ્વારા આ વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો અંગે નોટિસ અપાઈ હતી, પરંતુ નોટિસ બાદ પણ લોકો દ્વારા સ્વૈચ્છિક દબાણો દૂર કરવામાં આવ્યા ન હતા. જેથી ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં થયેલા ગેરકાયદેસર દબાણો હટાવવાની ઝુંબેશ યથાવત રાખવામાં આવી હતી. જેમાં ભાવનગર શહેરમાં મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલની ટીમ દ્વારા ઘોઘા જકાતનાકા પછી શહેરના લીંબડીઓ વિસ્તારમાં આવેલ હનુમાનજીનું મંદિર પણ તોડી પાડવામાં આવ્યું હતું. સાથે ભાવનગર શહેરમાં મહાનગરપાલિકાની દબાણ હટાવ ટીમ દ્વારા શિવાજી સર્કલમાં પણ થયેલા ધાર્મિક દબાણને પગલે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને શિવાજી સર્કલમાં આવેલા મંદિરને હટાવવાનું કામ દબાણ હટાવ ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું, જેથી લોકોનો ભારે રોષ પણ જોવા મળ્યો હતો. પરંતુ ધાર્મિક દબાણ હોવાને પગલે ફાયર વિભાગ અને પોલીસ કાફલાને સાથે રાખીને કામગીરી કરવામાં આવી હતી. તો બીજી તરફ ભાવનગર મહાનગરપાલિકાના દબાણ દ્વારા શહેરના મોખડાજી સર્કલથી લીંબડીઓમાં પણ દબાણ હટાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી અને આ વિસ્તારમાં પણ ધાર્મિક સ્થાનોને દબાણમાં આવતા હોવાને પગલે હટાવવામાં આવ્યા હતા. ભાવનગર શહેરમાં મહાનગરપાલિકાએ અનેક દબાણમાં આવતા ધાર્મિક સ્થાનો હટાવ્યા છે, ત્યારે મોખડાજી સર્કલથી લીંબડીયુમાં પણ નાની ધાર્મિક ડેરીને પણ હટાવવાની કાર્યવાહી હાથ ધરી હતી. જોકે આ સમયે લોકોના ટોળા પણ એકત્રિત થઈ ગયા હતા. આમ છતાં મહાનગરપાલિકાએ પોતાની કાર્યવાહી ચાલુ રાખી હતી અને ડેરીને તોડી પાડી હતી.